હેલો મિત્રો, કેમ છો? મજામાં? એવી ટાઉનમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોશું કે અમેરિકામાં કારને ઓટોમેટિક વોશ કેવી રીતે કરવામાં આવે છે. તો ચાલો જોઈએ આપણે કારને ઓટોમેટિક વોશ.
પહેલાં તો અંદર જતાની સાથે જ તમને અહીંયા અલગ અલગ પેકેજ જોવા મળી જવાના છે. પ્લેટિનિયમ, ગોલ્ડ અને સિલ્વર પેકેજ મળી જવાના છે. આપણે સિલ્વર પેકેજ લેશું જે સાત ડોલરનું છે. બધી અલગ અલગ પ્રાઇસ, એટલે સાત ડોલરમાં આપણે સિલ્વર પેકેજ લેવાના છે. અને જો આપણે ગાડી આગળ કરશું એટલે અહીંયા એક કૂપન આપવામાં આવે છે. એટલે અહીંયા લખેલું છે જો સાત ને બાર ને સોળ, તો આપણે સાત ડોલરનું કૂપન લેશું. અહીંયા ક્રેડિટ કાર્ડ use કરવામાં આવે છે, એટલે કાર્ડથી તમને કૂપન અહીંયા મળી જશે.
Please remove your cover. Please make your selection.
બધી ઓટોમેટિક સિસ્ટમ છે.
Please wait while your transaction is being processed. Thank you. Please pull forward slowly into the wash.
જો પ્રિન્ટ કરી એટલે આપણે કૂપન સાત ડોલર લીધું, એટલે ઇન્ડિયાના હિસાબે ગણવા જઈએ તો એંસીના હિસાબે પાંચસો ને સાહીઠ રૂપિયા થાય છે ઇન્ડિયાના. અને પછી આપણે ગાડી આગળ લઈ જઈશું. ગાડી આગળ લઈને અહીંયા જે ટ્રેક હોય છે એના ટ્રેક પર ગાડી ન્યુટ્રલ કરી દેવાની. ઓટોમેટિક ગાડી આગળ જશે. આપણે અહીંયા ગાડી પાર્ક કરી એટલે ન્યુટ્રલ કરી દઈશું. એટલે જો આ ઓટોમેટિક જાય છે, આપણે કંઈ કરતા નથી. અને જો ઓટોમેટિક બધી સિસ્ટમ છે, ઉપરથી પાણી આવશે, આજુબાજુથી મશીન, ઓટોમેટિક મશીનથી સાફ થશે ગાડી. જો આપણે ગાડીની અંદર બેઠા છે અને કાચ બંધ કરી દીધા છે. જો બહારથી તમને બતાવીએ, બહારથી આવી રીતે સાફ થાય છે. અહીંયા અલગ અલગ જો અલગ અલગ કલરના શેમ્પૂ, ચારથી પાંચ શેમ્પૂથી ગાડી ક્લીન કરવામાં આવે છે, એકદમ મસ્ત સાફ કરવામાં આવે છે. તમને કોઈને ખબર હોય કે આપણા ઇન્ડિયાની અંદર કઈ જગ્યાએ આવી રીતે વોશ થાય છે તો કમેન્ટ કરજો જરૂર. પાંચથી સાત કે પાંચથી દસ મિનિટ સુધી આખી વોશ કરવામાં આવે છે ગાડી. અને પછી જો આવી રીતે બહાર ગાડી ઓટોમેટિક આવે છે. આ તમને બતાવી રહ્યા છે એ આપણે અમેરિકાની અંદર બતાવીએ છીએ. અને આપણા ઇન્ડિયામાં આવું વોશ કઈ બાજુ થાય છે, કદાચ જો થતું હોય તો પ્લીઝ કમેન્ટ કરી દેજો. જો અહીંયા ઓટોમેટિક બધી વસ્તુ ઓટોમેટિક છે.
જો ચારેય સાઈડ રોલરથી સાફ થાય છે આખી ગાડી, કાચ પર બધી જગ્યાએ રોલરથી મસ્ત મજાની ક્લીન ગાડી થઈ જશે. જો અહીંયા આપણી ગાડી ક્લીન થઈ ગઈ છે, આગળ જશો તો અહીંયા જો રેડ લાઇટ દેખાય છે એ ગ્રીન થઈ છે. એ ગ્રીન થયા પછી આપણી ગાડી આગળ જશે અને પછી જો બહાર નીકળતા સાથે આપણે એને ગ્લોવરથી આપણે આપણી રીતે સાફ કરવાનું હોય છે.
આજ માટે આટલું જ. ફરી પાછા અમેરિકામાં કંઈક નવું લઈને આવશું. આવજો મિત્રો, બાય.